શ્રી ગોવર્ધન નાથ કી જય હો. શ્રી ગોકુલનાથજી વિરચિત શ્રી હરિરાયજી મહાપ્રભુજી પ્રણીત ચોર્યાસી વૈષ્ણવન કી વાર્તા. આજ સે વાર્તા ક્રમાંક તેરાસી એટી થ્રી. अब श्री महाप्रभु जी वल्लभाचार्य जी के सेवक कुंभनदास जी गोरवा क्षत्रि जमुनावते रहते, जिनके अष्टछाप में पद गायत है, तिनकी वार्ता को भाव कहत है। શ્રી હરિરાયજી મહાપ્રભુજી ભાવ પ્રકાશમાં વર્ણન કરતા કહે છે કે ये કુંભનદાસજી લીલા में श्री ठाकुर जी के अर्जुन સખા અંતરંગ તિનકો પ્રાકટ્ય હે. આ જે અર્જુન સખા નામ છે, શ્રી હરિરાયજીએ કૃપા કરી ત્રણ જન્મની લીલા ભાવનાવાળા પુસ્તકમાં તેમનો લીલામાં જે નામ છે એનો પ્રકાશ કર્યો છે અર્જુન. અને જે હમણે ગઈકાલે પ્રસંગ વિરામ પામ્યો પરમાનંદ દાસજીનો, એમાં જે ઠાકોરજીને વિરહ થયો હતો કે હવે ભૂતલનો ત્યાગ કરશે શ્રી ગોવર્ધનનાથજીને, એ તોક સખા માટે થયો હતો. તોક એ પણ ઠાકોરજીનો અંતરંગ સખો હતો, જેનું લીલામાં પ્રવેશ થવું ગઈકાલે લીલામાં અંગીકાર થયા. તો આ અર્જુન છે એ પણ શ્રી કૃષ્ણચંદ્ર પ્રભુ ગોલોક જે બિરાજે છે નિત્ય, તેમના અંતરંગ સખા છે. અને આ નામો ભાગવતજીમાં પણ શ્રી સુખદેવજીએ પ્રગટ કરેલા છે. અને એ કેટલી મોટી વાત કહેવાય કે ભૂતલ પર પૂર્ણ પુરુષોત્તમ પ્રગટ થાય અને આપનો સખાઓનો પરિકર પણ પ્રગટ થાય પાંચ હજાર વર્ષ પહેલાં. એટલું જ નહીં પણ અત્યારે હમણે કળિયુગમાં પાંચસો વર્ષ પહેલાં આ જ ઠાકોરજીના સખા પ્રગટ થયા હતા અને એવી એવી લીલાઓના દર્શન કરીને પદ રચ્યા છે કે જે આપણા ભાગ્યમાં એમની કૃપાથી પ્રાપ્તિ થઈ છે. એવા આ કુંભનદાસજી જેમનું નામ અર્જુન સખા છે. સો દિવસ કી લીલા મેં તો અર્જુન સખા હૈ और રાત્રિ કી લીલા મેં વિશાખા સખી હૈ.
સો શ્રી સ્વામિનીજી કી, એટલે ગઈકાલે જેમ જે વિરહ થયો એ શ્રી ગુસાઈજીને ચંદ્રાવલીજી રૂપે ચંદ્રભાગાનો થયો એમ પણ માની શકાય. અને શ્રી સ્વામિનીજીને એટલે કે વલ્લભ તો નહોતા એ વખતે પ્રગટ, કારણ કે લીલામાં પ્રવેશ કરી ગયા હતા, એટલે એમનું ચંદ્રભાગાનું મિલન હવે સ્વામિનીજી સાથે થવાનું લીલામાં. એવી રીતે ઠાકોરજીને તો સખાનો વિરહ થયો એ રીતનો ભાવ હતો. હવે અહીંયા પણ એવી રીતે કુંભનદાસજી જે છે એ ઉપર લીલામાં સ્વામિનીજીની સખી છે, એમનું નામ ત્યારે વિશાખા છે, વિશાખાજી. અને ઠાકોરજીના અંતરંગ સખા છે ત્યાં અર્જુન નામ છે. એક સાથે બે, દિવસની લીલામાં અર્જુન, રાતની લીલામાં વિશાખા. સો તિનકો દૂસરો સ્વરૂપ કૃષ્ણદાસ મેઘન. તો આ જે સખા છે એ પણ પાછા બે સ્વરૂપથી પ્રગટ્યા છે. પુષ્ટિ માર્ગમાં તો પૂર્ણ પુરુષોત્તમ છે, એ જે કૃપા કરે એમાં તો કર્તુમ અકર્તુમ અન્યથા કર્તુમ સર્વ સામર્થ્યયુક્ત છે, એટલે કોઈ કૃપાનો પાર ના હોય. જેમ કે અત્યારે આપે કહ્યું હરિરાયજીએ કે જે કુંભનદાસજી જે છે એ અને કૃષ્ણદાસ મેઘન આ બંને વિશાખાજીનો અવતાર છે. એક સ્વરૂપ સાક્ષાત શ્રી ગોવર્ધનનાથજીના જ સમીપ રહેશે અને એક સ્વરૂપ સાક્ષાત શ્રી સ્વામિનીજીની જ પાછળ પાછળ ફરશે અને એમની જ સાથે રહેશે. છે વિશાખાજી, પણ અહીંયા નામ છે કૃષ્ણદાસ મેઘન અને કુંભનદાસ. અને આ બંને વિશાખાજીનું સ્વરૂપ હોવાથી એ ઠાકોરજીને ક્યારે પણ છોડીને ગોકુલ પણ નહીં જાય, નવનીત પ્રિયાજીના દર્શન પણ નથી કર્યા, આવી આપની આસક્તિ છે. અને એ કૃષ્ણદાસ મેઘન એ ક્યારે પણ શ્રી વલ્લભની છાયા બની બનીને ચાલશે, એમને છોડશે નહીં. આ આ માર્ગની વિશેષતા છે. દૂસરો સ્વરૂપ કૃષ્ણદાસ મેઘન સદા પૃથ્વી પરિક્રમા में શ્રી વલ્લભાચાર્ય જી કે સંગ રહતે और કુંભનદાસ જી સદા શ્રી ગોવર્ધનનાથજી કે સંગ રહતે. એવી જ રીતે સુરદાસજી જે છે તેમનું જે પ્રાગટ્ય છે એ ચંપકલતામાંથી છે. તો ચંપકલતાનું એક સ્વરૂપ ગોવર્ધનનાથજીની સેવામાં, તો બીજું સ્વરૂપ પદ્મનાભજી જે છે ચણાવાળા, જે ચણાનો ભોગ ધરતા સખડીનો ભાવ કરીને, એ પણ ચંપક ચંપકલતાજીનું સ્વરૂપ છે, જેમને માથે મથુરેશજી પધરાવ્યા હતા, કરાડમાંથી પ્રગટ થયા હતા તાડ જેવા તે. તો सदा हाँ, संग रहते और कुंभनदास जी सदा श्री गोवर्धन नाथ जी के संग रहते। सो या भाव ते कुंभनदास जी सखा भाव में अर्जुन सखा रूप और सखी भाव में विशाखा रूप है। सो गिरिराज में आठ द्वार है, तामे एक द्वार अन्योर पास है, सो तहाँ की सेवा के मुखिया है। और गांव को नाम जमुनावता यासो कहत है, जो श्री यमुना जी के प्रवाह सारस्वत कल्प में दोई हते। एक तो जमुनावता होई के आगरे के पास जात हतो और एक चीरघाट होई श्री गोकुल होई के हतो। आगे दो धारा एक मिली सारस्वत कल्प में बहती और ता समय आगरा आदि ગામ નાહી હતો। તો શ્રી હરિરાયજી તો સારસ્વત કલ્પમાં આગ્રા ગામ જ નહોતું, એટલી આદિ વાત આપ અત્યારે આપના ગુરુ શ્રી ગોકુલનાથજીના સામર્થ્યથી કહી રહ્યા છે। દો ધારા એક મિલીવે કે આગે કો આગે કો ગઈ હતી, સો ચીરઘાટ તે ધારા હોય કે ગિરિરાજ આવતી। તાસો પંચાધ્યાય કો રાસ પરાસોલી में ચંદ્રવર ઉપર ચંદ્ર સરોવર ઉપર કિએ। सो ब्रज भक्त अंतर्ध्यान के समय चंद्र सरोवर सो द्रुमलतान सो पूछत चली, सो गोविंद कुंड के पास होई के अप्सरा कुंड ऊपर आई के श्री ठाकुर जी के चरणारविंद के दर्शन भये। तासो अप्सरा कुंड ऊपर चरण चिन्ह है। तहाँ ते आगे चली के राधा सहचरी की बेनी गूंथी, सो सिंदूर काजर सगरो श्रृंगार कियो। तासो वहां सिंदूरी कजली और बाजनी शिला है। તો આ જે લીલા છે એ સારસ્વત કલ્પમાં થયેલી છે અને આજે પણ આ જે સિંદૂરી શિલા જેમાં સિંદૂર જેવો રંગ આવે છે એની પર હાથ લગાડતા, કજલી એમાં કાજળ જેવો રંગ આવે છે અને બાજની એમાં રીસર વાગે છે, એની પર કંઈ ખખડાવો તો જાણે કે અંદરથી સુંદર વાજિંત્ર વાગતું એવો ધ્વનિ પ્રગટ થાય છે. તા પાછે જબ રુદ્રકુંડ ઉપર આઈ કે રાધા સહચરી કો માન ભયો, સો શ્રી ઠાકુરજી સો કહ્યો જો મોસો તો ચલ્યો નાહી જાત હૈ. તબ શ્રી ઠાકુરજી કાંધે ચડન કી કહી કે બહાનું મીસ એટલે કે બહાનું બનાવીને વૃક્ષ તરે હી અંતર ધ્યાન ભય. આ જે વર્ણન શ્રી હરિરાયજી કરી રહ્યા છે એ જ્યારે રાસ માટે સર્વપ્રથમ લઘુરાસ કર્યો અને તેમાં જે ગોપીજનોને માન થયું કે અમે એટલી સુંદર છીએ કે આ શ્રી કૃષ્ણચંદ્ર તો અમને વશ થઈ ગયા છે અને અમે જેવું કહીએ છીએ એવું એ કરી રહ્યા છે, તો આ મદ એ ઠાકોરજીને તો સહન ના થાય, એટલે ઠાકોરજી સ્વામિનીજીને લઈને અંતર ધ્યાન થઈ ગયા હતા. અને જે જગ્યાએ આ વેણી ગૂંથી અને ત્યાંથી સ્વામિનીજીને પણ મૂકીને અંતર ધ્યાન થયા, એ લીલાની પાછળનો ભાવ તો સ્વામિનીજી ગોપીજનો સાથે રહેવા માગે છે. ગોપીજનોનું દુઃખ સ્વામિનીજી દૂર નહીં કરે તો બીજું કોણ કરશે? ઠાકોરજીના લીલામાં પ્રવેશ કરાવવાનો અધિકાર જ સ્વામિનીજીનો છે. એ સિવાય તો કોઈ પણ સ્ત્રી ઠાકોરજીનો અંગનો સ્પર્શ પણ કરી શકતા નથી. એટલે જ આ સ્વામિનીજીએ લીલા કરી અને એક માન કર્યું, એવી એક લીલા કરી અને પછી આ ઠાકોરજી અંતર ધ્યાન થયા, જાણી ગયા કે હવે આ ગોપીજનો સાથે રહેવા માગે છે. અને આ લીલાની વાત હરિરાયજી શ્રી ગોકુલનાથજીની કૃપાથી સારસ્વત કલ્પની અત્યારે રજૂઆત કરી રહ્યા છે. તબ રાધા સહચરી રુદન કિયો, જો હાનાથ રમણ પ્રેષ્ઠ ક્વાસી મહાભુજ દાસ્યાસ્તે કૃપણયા મે સખે દર્શય સન્નિધિમ તાસો વા કુંડ કો નામ રુદ્રકુંડ હે. એટલે રુદ્રકુંડ જે અત્યારે વ્રજમાં જે છે એનું નામ પણ કેવી રીતે પડ્યું, કે કયા નિમિત્તે પડ્યું, કે જે સ્વામીજી રડ્યા એટલે ત્યાં નામ રુદ્રકુંડ પડ્યું છે. રુદ્ર એટલે રડવું. સો અબ તાઈ લોગ વાસો રુદ્રકુંડ કહત હૈ. પાછે તહાં સબ ગોપી આઈ મિલી, પાછે આગે ચલી કે જાન અજાન વૃક્ષ સો પૂછતે પૂછતે જમુનાવતા શ્રી જમુનાજી કી પુલિન મેં ગોપી કા ગીત જયતિ દે ધીકમ જયતિ તે ધીકમ ગાય કે સબ ભક્તન કે રુદન સબ ભક્તનને રુદન કિયો. એટલે આપ સૌ વૈષ્ણવોને એવું મનમાં થાય કે કુંભનદાસજીનું ચરિત્ર શરૂ થયું તો આ પ્રસંગ અત્યારે હરિરાયજીએ વર્ણન કર્યો તો તેનું શું સમાધાન હોઈ શકે? તો એ આવશે આગળ કે આપ શ્રી હરિરાયજીનો એવો મનોરથ થયો કે જમુનાવતા ગામ એ શ્રી કુંભનદાસજીનું ગામ છે અને એ ગામ વિશે પ્રથમ આપે એનું વર્ણન કરવું છે કે આ ગામનો મહિમા શું છે અને આ ગામ પાસેથી યમુનાજી વહેતા હતા એ પણ પ્રમાણ આપે આપવું છે. એ કહેશે, આપ આપ સ્વયં કહેશે છેલ્લે કે શા માટે આ બધું વર્ણન આપે કર્યું હરિરાયજીએ કુંભનદાસજીના ચરિત્રની શરૂઆતમાં.
जब सब गोपियों ने जयति देधिकम गाय के गोपी गीत गाय के भक्तन के रुदन भक्तन ने रुदन कियो, तब श्री ठाकुर जी आपू प्रगट होई के फेरी परासोली चंद्र सरोवर के पास रास किए, सो श्रम भयो। तब श्री यमुना जी के जल में विहार किए। सो या प्रकार सारस्वत कल्प की पंचाध्यायी को रास श्री गिरिराज के पास है। और ब्रज भक्तन ढूंढत ढूंढत श्री ठाकुर जी के मिलनार्थ दूरी गई, सो अंधियारो देखी के तहां ते फिरे। तमः प्रविष्ट मालक्ष्य ततो निवृत्तु हरे इति। सो यह अंधियारो श्याम ढाक के आगे सामई गाम है, सो तहां श्याम वन है, सो महासगन। ताते वहां पंचाध्यायी के अनुसार सगरे स्थल दर्शन देत है। और कालीदह घाट तेहु श्री वृंदावन कहत है, तहां हूँ बंसीवट है। तहां અનેક શ્વેત વારાહ કલ્પ મેં, એટલે અત્યારે જે ચાલી રહ્યો છે કલ્પ, હવે એની વાત કરી રહ્યા છે શ્રી હરિરાયજી. તહાં હું બંસીવટ હૈ, તહાં અનેક શ્વેત વારાહ કલ્પ મેં પંચાધ્યાયી કો રાસ વહાં ही किए है। और सारस्वत कल्प में शरद ऋतु किए सो परासोली શ્રી ગિરિરાજ ઉપર કિએ. એટલે એ વખતે તો પરાસોલી પણ ગિરિરાજની ઉપર હતું, કારણ કે ગિરિરાજજીનો ફેલાવો સાહીઠ કિલોમીટર હતો. જ્યારે આપે પુલસ્ત્ય ઋષિથી અહીંયા વજન વધારી અને લીલા કરી અને પછી જે આપ અહીંયા જ બિરાજ્યા વ્રજની ભૂમિ ઉપર, તે વખતે આપનો જે ઘેરાવો હતો એ કેટલા સાહીઠ કિલોમીટર અને ઊંચાઈ પચીસ કિલોમીટર હતી. એટલે અહીંયા આપે એ વખતના દર્શન કર્યા છે શ્રી ગોવર્ધનનાથજી ગિરિરાજજીના અને કહ્યું, ઓર સારસ્વત કલ્પ મેં શરદ ઋતુ કિએ સો પરાસોલી શ્રી ગિરિરાજ ઉપર કિએ. એટલે પરાસોલી અત્યારે જે આપણને ભૂતલ ઉપર જે દેખાય છે એ ખરેખર ગિરિરાજ ગોવર્ધન ઉપર હતું, પણ એ જમીનમાં આપ તલ તલ કરી અને ઉતર્યા છે એટલે હવે પરાસોલી જમીન ઉપર છે, ભૂમિ ઉપર છે. પાછે વસંત ક્ષેત્ર ચૈત્ર વૈશાખ કો રાસ, કારણ કે રાસ શરદ ઋતુમાં પણ થયો છે, ચૈત્ર વૈશાખમાં પણ થયો છે. શરદમાં થયો છે એ ગોપીજનોએ જે વિરહ કર્યો હતો અને જે વચન આપ્યું હતું તે, અને ચૈત્ર વૈશાખનો રાસ એ ગર્ગ સંહિતા મુજબ જ્યારે ઠાકોરજીને ઉદ્ધવજીને મોકલ્યા ઠાકોરજીએ, અને તે વખતે સ્વામિનીજીએ વચન માગ્યું કે અમને ઠાકોરજીના દર્શન કરાવો, તમે ઉદ્ધવજી વચન આપો. તો ઉદ્ધવજીએ વચન આપ્યું અને એ જઈ અને ઠાકોરજીને વિનંતી કરી અને પધરાવી લાવ્યા. અને પછી જે રાસ થયો હતો તે ચૈત્ર વૈશાખનો હતો. રાસ પાછે વસંત ચૈત્ર વૈશાખ કો રાસ, એ વર્ણન ગર્ગ સંહિતામાં આવશે હવે આગળ. પાછે વસંત ચૈત્ર વૈશાખ કો રાસ કેસી ઘાટ પાસ બંસી વટ નીચે કીએ. એટલે આ જે છે એ શ્વેત વારાહ કલ્પની વાત થઈ, અને જે પરાસોલી ચંદ્ર સરોવર જે સુરદાસજીનું દ્વાર છે એ ચંદ્ર સરોવરની વાત થઈ. સો યા પ્રકાર રાસ દો ઠિકાને, પરંતુ મુખ્ય પંચાધ્યાય તો સારસ્વત કલ્પ કો રાસ ગિરિરાજ કો હૈ, એટલે કે પરાસોલીનો. યા પ્રકાર લીલા કે ભેદ હૈ. તાસો જમનાવતા મેં એક ધારા શ્રી યમુના જી કી સારસ્વત કલ્પ મેં બહતી, તાસો વા ગામ કો નામ જમુનાવતા હૈ. સો નંદ ગામ બરસાને કે મધ્ય સંકેત પાસ ધારા હોઈ કે શ્રી યમુનાવતા આઈ, તાસો સંકેત કે પાસ શ્રી યમુના જી કે પધારી વે કો ચિહ્ન હૈ. સો યા પ્રકાર યાતે કહ્યો જો અબ કે જીવ કો વિશ્વાસ દ્રઢ હોત નાહી હૈ. હરિરાયજી આપ એ વખતે એટલા આવેશમાં હતા કે જે જીવો છે એને પણ આ વિશ્વાસ થાય કે આ રીતે જ બે વખત રાસ થયો છે. એક તો રાસ પંચાધ્યાયની જે લીલા છે એ પારાસોલીમાં સારસ્વત કલ્પમાં થઈ છે, અને બીજો એવી જ રીતનો રાસ ચૈત્ર મહિનામાં જે થયો વૈશાખમાં એ બંસીવટ પાસે થયો છે. એ હમણે શ્વેત વારાહ કલ્પ, હમણે પાંચ હજાર વર્ષ પહેલા જે લીલા થઈ તે એમ જુદી પાડે છે. અને સો યા પ્રકાર યાતે કહો अब के जीव को વિશ્વાસ દ્રઢ હોત નાહી હૈ, સો સબ ચિહ્ન કો દેખે સુને તબ વિશ્વાસ હોય. એટલે આપણને મેં કીધું ને આગળ શરૂઆતમાં કે શા માટે કુંભનદાસજીનું ચરિત્ર શરૂ થાય એ પહેલા આ રાસનું, સારસ્વત કલ્પનું અને શ્વેત વારાહ કલ્પનું વર્ણન કરી રહ્યા છે આપ શ્રી હરિરાયજી મહાપ્રભુજી શ્રી ગોકુલનાથજીની કૃપાથી. તો એનો જવાબ જ આ છે કે આપનો એવો મનોરથ થયો કે વૈષ્ણવોએ આ જગ્યાઓ ઉપર, સ્થાન ઉપર જવું જોઈએ. અબ કે જીવ કો વિશ્વાસ દ્રઢ હોત નહીં હૈ સો સબ ચિહ્ન કો દેખે, એટલે કે તે સ્થળ ઉપર જાય. આ જે કાજલી શિલા, કજલી શિલા, સિંદુરી શિલા અને બજની શિલા, અને એ સિવાય આ જે પણ ચરણ ચિહ્નો છે એ બધું જુએ, સુને તબ વિશ્વાસ, એટલે કે અમારા મુખથી શ્રવણ કરે તો પણ વિશ્વાસ થશે. ઓર જબ ફલ સિદ્ધ હોય તબ ભાવ બઢે, તાસો ખોલી કે કહે. એટલે કે છે હરિરાયજી કે મેં આનું વિસ્તારથી અહીંયા કુંભનદાસજીનું ચરિત્ર હજી શરૂ પણ નથી કર્યું અને આ બધું વર્ણન મેં એટલા માટે જ કરી લીધું કે તમને જમુનાવતા ગામનો મહિમા સમજાય અને સારસ્વત કલ્પ અને શ્વેતવારાહ કલ્પનો ભેદ પણ સમજાય. અને એટલા માટે હવે જે આવતીકાલે વાર્તા પ્રસંગ એક શરૂ થશે, શ્રી ગોકુલનાથજી કૃપા કરીને દર્શન કરાવશે, એમાં સીધું જ કુંભનદાસજીનું ચરિત્ર શરૂ થશે. પણ એ પહેલા આ જે પ્રસંગ કીધો આજે શ્વેતવારાહ કલ્પ અને રાસ શ્વેતવારાહ કલ્પ અને સારસ્વત કલ્પનો, તો એના માટે એક પણ એક દ્રષ્ટાંત છે અત્યારે, એ ટૂંકમાં રજૂ કરી લઉં. તો જે મનસુખ ગોપ જે પદવી છે નંદ બાવાના ખવાસની, તો સારસ્વત કલ્પમાં પણ જ્યારે નંદ બાવા અને બધા જ પરિકરો પ્રગટ થયા હતા ત્યારે નંદ બાવાનો જે ખવાસ હતો એ મનસુખ ગોપ હતો. તો મનસુખ ગોપ તો નામ છે, પણ એ જીવ કયો હતો દૈવી, તો એનું વર્ણન જ્યારે ગોવિંદદાસ ભલ્લા એમનું જે ચરિત્ર છે એ વાંચવું પ્રસંગ, એમાં કહ્યું છે કે આ બે વખત પ્રગટ થયા હતા. એક વખત સારસ્વત કલ્પમાં ગોવિંદદાસ ભલ્લા નંદરાયજીના ખવાસ હતા, પરંતુ એ કંઈ કાયમ ના રહે, કંઈ ભૂલ થાય, કંઈ અપરાધ થાય તો પાછું એમને બદલાઈ જાય એ પદવી, એટલે એ પદવી છૂટી ગઈ ગોવિંદદાસ ભલ્લાની. અને હમણે શ્વેત વારાહ કલ્પમાં જ્યારે નંદરાયજીના પરિકર સાથે પ્રગટ થયા ત્યારે ભેંસ થઈને પ્રગટ થયા અને ખૂબ બધું માટી ઉચકી છે અને નંદરાયજીના કંઈ પણ કામકાજમાં એ કામમાં આવ્યા છે. આવું હરિરાયજીએ વર્ણન કર્યું છે. એટલે અહીંયા સારસ્વત કલ્પ અને શ્વેતવારાહ કલ્પ એ બંનેના અવતારો કયા. અને હમણે જે શ્વેતવારાહ કલ્પમાં નંદરાયજીના જે ગોપ થયા મનસુખ ગોપ, એ કોણ હતા? તો વસુદેવદાસ છકડા હતા. આ રીતે બે કલ્પ છે, બેની લીલાઓ છે, એનું અહીંયા વર્ણન છે. આપણે મૂળ વાત જોઈએ આનો સાર, તો જે પુષ્ટિ જીવો છે એ સારસ્વત કલ્પમાં પણ અહીંયા ભૂતલ પર પ્રગટ થયેલા હતા અને વળી પાછા એ લોકો ગયા તો કેવી રીતે ગયા, તો એનું પણ શ્રી ગોકુલનાથજીએ સર્વોત્તમજીના એક નામ મને અત્યારે સ્મરણ નથી રહેતું, પણ એની અંદર આપે આજ્ઞા કરી છે કે પુષ્ટિ પુષ્ટિસ્થ જીવો માટે તો મહાપ્રભુજી વલ્લભાચાર્યજી જ પ્રગટ થાય છે અને એ પોતાના જીવોને લઈ જાય છે. અને પછી ફરી કેમ આવવાનું થયું સારસ્વત કલ્પમાંથી જે ઉપર પહોંચ્યા પછી શ્વેતવારાહ કલ્પમાં, તો એની પાછળના કારણોમાં અનેક કારણો છે. એક નાનું કારણ આપું કે જે સ્વામીજીની કૃપાથી જીવને શ્રી ઠાકોરજીની લીલામાં પ્રવેશ થાય છે, ઠાકોરજીના અંગનો સ્પર્શ કરી શકે છે, ઠાકોરજીને આરોગાવી શકે છે. એ જ સ્વામિનીજીની અવહેલના કરવાથી આ કુંજરી નામની જે અહીંયા પડી છે કે જેને આદુ અને રોટલી ખાઈને નીકળી હતી માર્ગમાં અને શ્રી ગુસાઈજીએ આપે એમને જળ આપના ખાસા જારીજીમાંથી લેવડાયું હતું, એ કુંજરીને લીલામાં અધિકાર થઈ ગયો હતો. જ્યારે વ્રજમાં ઠાકોરજી બપોરના સમયે વિશ્રામ કરતા તો તેને અધિકાર મળ્યો હતો કે એ લીલો મેવો આરોગાવી શકતી હતી. પણ એક વખત લીલો મેવો આરોગાવી રહેલી અને સ્વામિનીજી પધાર્યા તો સ્વામિનીજીનો મહિમા એ ચૂકી ગઈ. એણે અહંકાર કર્યો, ઊભી તો ના થઈ પણ સ્વામિનીજીને રોકી લીધા કે તમે ત્યાં જ ઊભા રહેજો હો, અત્યારે તો લીલો મેવો આરોગી રહ્યા છે ઠાકોરજી. આ સ્વામિનીજીને આવી રીતે વર્તન કર્યું એટલે સ્વામિનીજીએ જોયું કે આના મુખમાંથી તો ઉચ્છિષ્ટ પડ્યું છે આ લીલા મેવામાં અને આવું આરોગાવે છે, એટલે કહ્યું કે તે તો એક મ્લેચ્છ જેવું કર્યું તો તું મ્લેચ્છ થા, એટલે કુંજરી થઈ. પણ કેવી કૃપા, સાક્ષાત શ્રી ગોવર્ધનધર શ્રી ગુસાઈજી પ્રભુએ કૃપા કરી અને નામ સંભળાવ્યું. અને જ્યારે અંત સમય આવ્યો ત્યારે એને સાક્ષાત સ્વામિનીજી અને ઠાકોરજીના દર્શન થયા અને પછી એ બ્રાહ્મણના શરીરમાં આવી અને લીલાની પ્રાપ્તિ કરી. તો આ એક કારણ છે પડવાનું. અને બીજા કારણોમાં સિમ્પલ કારણ જે મહાવનની ક્ષત્રાણી છે કે જેને આરોગાવાનો મનોરથ રહેતો ગોલોકમાં, પણ એ અધિકાર તો ત્યાં વિશાખાજીનો, કે મને બરાબર સ્મરણ નથી રહેતું, વિશાખાજીનો હોઈ શકે કે લલિતાજીનો, અને એ અધિકાર પોતાને મળે એના માટેના બહુ જ એને મનોરથો થાય પણ સફળ ના થઈ એક વખત. તેથી ઠાકોરજીએ કૃપા વિચારી અને ના એ એ રામદાસ ચૌહાણ, હા રામદાસ ચૌહાણ એ લીલામાં કોઈ સખી હતા લલિતાજી કે એમના, અને એમને બહુ મનોરથ રહેતો કે હું પણ આરોગાવું, પણ ત્યાં એ શક્ય ન બનતું કારણ કે ત્યાં અધિકાર પ્રમાણે સેવા થઈ શકે. તો ગોવર્ધનનાથે કૃપા વિચારીને કહેલું કે તારો મનોરથ ભૂતલ પર પૂરો થશે. તો કેવો કર્યો? તો પ્રગટ થયા પછીની બધી જ સેવા જ્યાં સુધી પૂરણમલ શેઠથી ક્ષત્રિયથી સંપૂર્ણ મંદિર સિદ્ધ ન થયું ત્યાં સુધી રામદાસ ચૌહાણે લાભ લીધો. તો આ ભૂતલ પર આવવાના કારણોમાં તો મનોરથો માટે પણ મુખ્ય મોટે ભાગે કારણો છે કે જે ચંદનની સેવા સ્વામિનીજી કરે લીલામાં, એ અહીંયા પણ ભૂતલ પર તમે બધા જ વૈષ્ણવો કરી શકો. ત્યાં આરોગાવાની સેવા મર્યાદિત છે, અહીંયા તમે પણ આરોગાવી શકો. આ સિવાય અનેક મનોરથો છે અને આ સિવાય જે પ્રગટ થવું સર્વોદ્ધારક સ્વરૂપમાંથી ભક્તોદ્ધારક સ્વરૂપમાં અને પછી જે મનોરથો પૂરા કરવા એનું વર્ણન તો બ્રહ્માજી કરોડો જન્મે પણ ન કરી શકે. તો આવતીકાલથી કુંભનદાસજીનું વાર્તા પ્રસંગ શ્રી ગોકુલનાથજી કૃપા કરીને શ્રવણ કરાવશે. શ્રી વલ્લભાધીશ કી જય હો, શ્રી ગોવર્ધનનાથ કી જય હો.